જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ અલગ જ રીતે પાત્રા બનાવીશું. તો આજે આપણે અલગ જ રીતે પાત્રા બનાવીશું. પાનના બીડા વાળવાની ઝંઝટ વગર આપણે પાત્રા બનાવીશું. તો પાત્રા બનાવવા માટે પાન લીધેલા છે. હવે આપણે તે પાનનો પાછળનો ભાગ કાઢી લઈશું. આવી રીતના જે જાડી દાંડી હોય છે તે આપણે કાઢી લઈશું. આવી રીતના આ દાંડી કાઢી લઈશું. આમાં દાંડી કાઢતી વખતે આપણું પાન તૂટી જાય તો પણ કંઈ વાંધો નથી, કેમ કે આપણે પાનના બીડા વાળવાના નથી, આપણે અલગ જ રીતના પાત્રા બનાવવાના છીએ. તો આપણે બધા જ પાનની પાછળના ભાગમાંથી દાંડી કાઢી લીધી છે. હવે આપણે આ પાનને કટ કરીશું. પાનને આવી રીતના વાળી દઈશું. આવી રીતના રોલ વાળીને આવી રીતના આપણે કટ કરી લઈશું. પાનના બીડા વાળતી વખતે અમુક લોકોથી પહેલી વખત બનાવતા હોય પાત્રા તો પાનના બીડા જલ્દીથી વળતા નથી, તો આવી રીતના પાત્રા બનાવશો તો આસાનીથી પાત્રા બની જશે. પહેલી વારમાં જ સરસ એવા પાત્રા બનીને તૈયાર થશે આવી રીતના બનાવશો તો. આવી રીતના આપણે બધા પાન કટ કરી લઈશું. આવી રીતના આપણે બધા પાન કટ કરી લીધા છે. જોઈ શકો છો, આવી રીતના આપણે બધા પાન કટ કરી લીધા છે. હવે આપણે બેટર બનાવીશું. તો હવે આપણે બેટર બનાવવા માટે એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટમાં આપણે બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવીશું.
તો જોઈ શકો છો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરને દસ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. જે આપણે ખાંડ લીધી છે તે ખાંડ ઓગળી જાય એટલા માટે આપણે દસ મિનિટ રાખી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. ખાંડ બધી ઓગળી ગઈ છે. હવે આપણે આમાં જ્યાં પાન કટિંગ કરીને રાખ્યા છે તે પાન એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. હવે આપણે એક ચપટી જેટલો સોડા એડ કરીશું. તેના ઉપર અડધું લીંબુ નીચોવી લઈશું. બરાબર મિક્સ કરી લઈશું. એક ચપટી જેટલો સોડા લેવાનો છે, વધારે સોડા નથી લેવાનો. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સ્ટીમ કરી લઈશું. તો આપણે કઢાઈ ગરમ કરવા રાખી છે, તેમાં આપણે આ લીંબુ નીચોવ્યું હતું તે લીંબુ આપણે લઈ લઈશું. લીંબુ આવી રીતના પાણીમાં રાખવાથી આપણી કઢાઈ કાળી નહીં પડે અને તેમાં આ સ્ટેન્ડ મૂકી દીધું છે. હવે આપણે આ જે બેટર બનાવ્યું હતું તે ડીશમાં લઈ લીધું છે અને આપણે આને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ આપણા પાત્રા સ્ટીમ થઈ ગયા છે કે નહીં તે. આપણે આવી રીતના ચપ્પુએ નાખીને જોઈ લઈએ. આપણી ચાકુ એકદમ ક્લીન આવે છે એટલે આપણા પાત્રા સ્ટીમ થઈ ગયા છે. આપણા પાત્રા સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે તેને ઠંડા કરી લઈશું. તો આપણા પાત્રા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને કટ કરી લઈશું. આવી રીતના ખૂબ જ આસાનીથી પાત્રા બની જાય છે. તમે જોઈ શકો છો આપણા પાત્રા કેટલા સરસ ફૂલી ગયા છે. આવી રીતના આપણે કટ કરી લઈશું.
જોઈ શકો છો કેટલા સરસ આપણા પાત્રા ફૂલી ગયા છે તે. તો જોઈ શકો છો, સરસ આપણા પાત્રા ફૂલી ગયા છે. હવે આપણે આ પાત્રાનો વઘાર કરી લઈશું. તો હવે આપણે વઘાર કરવા માટે બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. હવે આપણે તેમાં રાઈ એડ કરીશું એક ચમચી જેટલી. રાઈ ફૂટવા માંડી છે. હવે આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. એક ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે તે એડ કરી દઈશું. અને હવે આપણે આ જે પાત્રા બનાવ્યા છે તે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. ઉપરથી આપણે થોડા કોથમીરના પાન એડ કરી દઈશું. તો તૈયાર છે આપણા ખૂબ જ ઝડપથી બની જાય તેવા પાત્રા. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા પાત્રા બન્યા છે. તમે પહેલી વાર આવી રીતના પાત્રા બનાવશો તો પહેલી વારમાં જ સરસ પાત્રા બનશે. તો તમે આવી રીતના પાત્રા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો ને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.